નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા. હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ડોકના ભાગેથી જો ગાદી ખસી ગઈ હોય તો તેમાં જે ઓપરેશન થાય છે, ખાસ કરીને એડવાન્સ્ડ જે ઓપરેશન છે તે છે સર્વાઇકલ ડિસ્ક રિપ્લેસમેન્ટ. તેની આજે ચર્ચા કરીશું. જ્યારે પણ ડોકમાંથી ગાદી ખસી ગઈ હોય છે અને તેમાં જો ઓપરેશનની જરૂર પડે તો નોર્મલી જે ઓપરેશન થતું હોય છે તે થાય છે એસીડીએફ, મતલબ કે સર્વાઇકલ ડિસ્કેક્ટમી અને ફ્યુઝન. હવે તેમાં પાંચમા છઠ્ઠા મણકા વચ્ચેની ગાદી ખસી ગઈ હોય તો તેની ગાદી કાઢવાની હોય છે અને તેને ફ્યુઝ કરી દેવામાં આવે છે. પરંતુ જે એડવાન્સ્ડ ઓપરેશન છે તે છે સર્વાઇકલ ડિસ્ક રિપ્લેસમેન્ટ. તે ક્યારે કરી શકે છે? તેવા દર્દીઓમાં જેમની ઉંમર 45 વર્ષથી ઓછી હોય અને જેમને ફક્ત એક હાથમાં દુખાવો હોય. યુઝ્યુઅલી બંને હાથમાં દુખાવો હોય તો આ ઓપરેશન આઈડિયલી અવોઇડ કરવામાં આવે છે, પરંતુ જો એક જ હાથમાં દુખાવો હોય તો આ ઓપરેશન ખૂબ જ સક્સેસફુલ રહી શકે છે. તેના મેઇનલી ત્રણ ફાયદા છે. સૌથી પહેલું કે કન્ઝર્વેટિવ જે જૂનું ઓપરેશન જે થાય છે તેમાં બે મણકાને ફ્યુઝ કરી દેવામાં આવે છે, તેથી જે તમારી મૂવમેન્ટ છે તે ઓછી થઈ શકે છે. પરંતુ સર્વાઇકલ ડિસ્ક રિપ્લેસમેન્ટમાં મૂવમેન્ટ જરા પણ ઓછી થતી નથી અને દર્દીને આગળ પાછળ કે સાઈડમાં જોવામાં કોઈ જ રીતની તકલીફ નથી રહેતી. તે તેનો પહેલો ફાયદો છે. બીજું કે આ ઓપરેશન પછી દર્દી ઝડપથી તેમની નોર્મલ લાઈફમાં પાછા આવી શકે છે, જલ્દી બધા જ કામ શરૂ કરી શકે છે. તમારે વ્હીકલ ચલાવવાનું હોય તો વ્હીકલ ચલાવી શકો છો, તમારે લાંબો ટાઈમ બેસીને એક જગ્યાએ જોઈને કામ કરવાનું હોય તો તે પણ તમે કરી શકો છો. અને ત્રીજો સૌથી મોટો ફાયદો છે કે જૂનું જે ઓપરેશન થતું હતું તેમાં પાંચમા છઠ્ઠા મણકાને સપોઝ જો આપણે ફ્યુઝ કરી દીધેલું હોય તો તેવી શક્યતા રહે છે કે 2-3 વર્ષ રહીને ઉપરના કે નીચેના મણકામાં ગાદીની તકલીફ થઈ શકે. તેને કહેવાય છે એડજસન્ટ લેવલ ડિસીઝ. આ જે પ્રોબ્લેમ છે તે સર્વાઇકલ ડિસ્ક રિપ્લેસમેન્ટના ઓપરેશન બાદ નથી થતો. મતલબ કે સર્વાઇકલ ડિસ્ક રિપ્લેસમેન્ટ કર્યું હોય તો એડજસન્ટ લેવલ ડિસીઝનો કોઈ જ પ્રોબ્લેમ રહેતો નથી. તો આ ત્રણ સર્વાઇકલ ડિસ્ક રિપ્લેસમેન્ટ ઓપરેશનના સૌથી મોટા ફાયદા છે. આ ખૂબ જ સક્સેસફુલ ઓપરેશન છે. દર્દી વિધિન 24 આવર્સ ઓપરેશન બાદ હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ મેળવી શકે છે. Thank you.